ગુજરાતમાં છેલ્લા બે દિવસથી કડકડતી ઠંડી વચ્ચે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે જેમાં સ્વાભાવિક રીતે શિયાળાના દિવસો દરમિયાન બપોરના સમય દરમિયાન તડકાનો માહોલ જોવા મળતો હોય છે પરંતુ હાલમાં છેલ્લા બે દિવસથી રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને તેને લઈને લોકોના મનમાં એક જ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે વાતાવરણમાં જે રીતનો પલટો જોવા મળી રહ્યો છે તેને લઈને રાજ્યમાં માવઠું પડશે કે કેમ જેમાં હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી છે છેલ્લા એક મહિનાથી સતત આગાહી કરી રહ્યા છે કે ડિસેમ્બરના છેલ્લા સપ્તાહ સુધીમાં રાજ્યમાં ક્યાંક ને ક્યાંક માવઠું પડી શકે છે જેવી રીતે છેલ્લા બે દિવસથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે જેમાં તડકામાંથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે તેને લઈને એવું લાગી રહ્યું છે કે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી ક્યાંક સાચી પડી રહી હોય અને તેના કારણે હાલમાં ક્યાંક રાજ્યમાં માવઠું પડવાની શક્યતા પણ દેખાઈ રહી છે તો હવે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી

ત્રીસ તારીખ અથવા તો ક્યારેક એકત્રીસ તારીખ હોય એવી રીતે અત્યારે આ ડિસેમ્બર મહિનાની આજે એકવીસ તારીખ થઈ છે અને આ ડિસેમ્બર મહિનાનું છેલ્લું સેશન ચાલી રહ્યું છે આમ તો આપણે જોવા જઈએ તો શરૂઆતમાં આપણું એવું પણ અનુમાન હતું કે એકવીસ થી પચીસ તારીખની વચ્ચે કદાચ માવઠું થશે એક આપણું રફ અનુમાન હતું આગોતરું એ જાણતું નજીક આવશે પછી ખબર પડશે હવે આપણે નજીક આવીએ ત્યારે ખબર પડી કે એ સિસ્ટમ થોડીક ધીમી ચાલી રહી છે જેને કારણે માવઠું છે પચીસ તારીખ પહેલાની પણ પચીસ તારીખથી એની શરૂઆત થશે હવે કેવી રીતે થશે ક્યાં કયા વિસ્તારમાં આ વરસાદ થશે એની વાત કરવા જઈએ તો સૌ પ્રથમ તો અત્યારે ઈશાનનું ચોમાસું છે એ દક્ષિણ ભારતની અંદર ચાલી રહ્યું છે દક્ષિણ ભારત ઉપરથી બેક ટુ બેક વરસાદી સિસ્ટમો પસાર થઈ રહી છે એમાં એક મજબૂત દક્ષિણ ભારત ઉપરથી થવાની છે એ સાથે ઉત્તર ભારતના જે પહાડી પ્રદેશો હોય જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશ ઉપરથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પર પસાર થવા જઈ રહ્યું છે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉત્તર ભારતમાં ખૂબ બરફ વરસાદ થાય તેવી શક્યતાઓ છે એ સાથે આ તમામ પરિબળોને કારણે મધ્ય ઉત્તર રાજસ્થાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે જેને કારણે ગુજરાતની અંદર હવામાનમાં પલટો પણ આવશે અને રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠાના વરસાદ પડશે હવે હવામાનમાં પલટાની વાત કરવા જઈએ તો આજેથી જ ઘણા વિસ્તારમાં ધીમે ધીમે વાદળછાયું વાતાવરણ થવાનું ચાલુ થઈ ગયું હશે આવતીકાલે બાવીસ ડિસેમ્બરથી આ વાદળછાયું વાતાવરણ થવાનું વધશે એમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો સૌરાષ્ટ્રના ભાવનગર બોટાદ જેવા વિસ્તારો હોય ભાલ વિસ્તાર હોય મધ્ય ગુજરાતનું અમદાવાદ ગાંધીનગરથી લઈ અને ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર આવતીકાલથી વાદળછાયું વાતાવરણ થવાનું ચાલુ થઈ જાય તેવી શક્યતાઓ છે વધારે પડતા ઘાટા વાદળ થાય અને એક એકલ દોકલ સેન્ટરમાં પચીસ તારીખ પહેલા ક્યાંય છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાં પડીએ એવી પણ શક્યતાઓ રહેશે પણ ખાસ કરીને પચીસ છવ્વીસ અને સત્યાવીસ આ ત્રણ દિવસ એવા હશે કે એમાં રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર માવઠાની શક્યતાઓ છે અને આ માવઠાની અસર છે એ આપણે રાજસ્થાન લાગુ વિસ્તારના તમામ જિલ્લામાં વધારે આમ ખાસ કરીને તો ઉત્તર ગુજરાતના ભાગો હોય અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના ભાગો છે એની અંદર આ માવઠાની શક્યતાઓ વધારે રહેશે ને ત્યાં સામાન્ય કરતા મોટા ઝાપટા પડી શકે છે હવે ખાસ કરીને જોવા જઈએ તો ઉત્તર ગુજરાતના ચાર જિલ્લા જેની અંદર સાબરકાંઠા બનાસકાંઠા પાટણ અને મહેસાણા આ ચારેય જિલ્લાની અંદર સામાન્યથી મધ્યમ માવઠું થાય તેવી શક્યતાઓ છે એમાં પણ જે રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તાર હશે વાવ થરા જેવા વિસ્તાર છે કે પાકિસ્તાન અને રાજસ્થાન બોર્ડર આવેલા હોય એ સાથે જે કઈ ધાનેરા તાલુકો છે બનાસકાંઠાનો ધાનેરા છે સાબરકાંઠાના પણ ઈડર વડાલી જેવા વિસ્તારો છે અથવા તો અમીરગઢ અને ઇકબાલગઢ જેવા વિસ્તારો છે એ તમામ વિસ્તારોમાં પણ પચીસ છવ્વીસ અને સત્યાવીસ તારીખે ત્રણ દિવસ સુધી માવઠાની શક્યતાઓ છે એટલે એ જે મેં વિસ્તાર જણાવ્યા જે તાલુકાઓના નામ એ તાલુકામાં થોડીક તીવ્રતા વધારે રહેશે બાકી ઓવર ચારેય જિલ્લા છે જેની અંદર સાબરકાંઠા બનાસકાઠા પાટણ અને મહેસાણા ચારેય જિલ્લાની અંદર પચીસ સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ એમાં માવઠાના વરસાદની શક્યતાઓ રહેલી છે એ સાથે અરવલ્લી જિલ્લો છે એમાં પણ હળવા સામાન્ય મધ્યમ ઝાપટા અને એકલ લોકલ સેન્ટરમાં મધ્યમથી ભારે ઝાપટા પડે તેવી શક્યતાઓ છે મહીસાગર એટલે કે લુણાવાડા આસપાસનો તમામ જિલ્લો જે વિસ્તાર છે એ મહીસાગરમાં પણ મધ્યમથી ભારે ઝાપટા પડી શકે છે એ સાથે દાહોદ ગોધરા એમાં પણ વરસાદની શક્યતાઓ છે છોટા ઉદેપુર જિલ્લો છે એમાં કદાચ એકલ દોકલ સેન્ટરમાં હળવા છૂટા છવાયા પડે એ છે રહેશે ઉદેપુરને બહુ વાંધો નહીં આવે પણ ખાસ કરીને જે માવઠાના ઝાપટા પડવાના છે એમાં દાહોદ ગોધરા મહીસાગર અરવલ્લી સાબરકાંઠા બનાસકાંઠા પાટણ અને મહેસાણા આમાં ખાસ કરીને તીવ્રતા વધારે રહેશે એ પછી ગાંધીનગર અમદાવાદમાં હળવા છૂટાછવાયા સામાન્ય જાપટા પડશે ભારે નહીં છૂટાછવાયા સામાન્ય જાપટાઓની શક્યતાઓ છે મધ્ય ગુજરાતની અંદર બીજા વિસ્તારની અંદર કદાચ હળવા સામાન્ય થઈ શકે છે ભરૂચ આસપાસ વિસ્તારો ઝાપટા પડી શકે છે એ સાથે વલસાડ અને ડાંગ જિલ્લો છે એમાં પણ કદાચ સામાન્યથી મધ્યમ ઝાપટા પડે તેવું એક અનુમાન છે સૌરાષ્ટ્ર તરફ જોવા જઈએ તો સૌરાષ્ટ્ર અને કચ્છ એમાં સૌપ્રથમ જો કચ્છની વાત કરવા જઈએ તો કચ્છના મોટા ભાગના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થશે એકદમ ઘાટા વાદળોથી ઘેરાઈ જશે કચ્છ અને કચ્છની અંદર કોઈ ભારે ઝાપટાની શક્યતાઓ નથી પણ કોક કોક જગ્યાએ છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટા પડે તેવી શક્યતાઓ માનીને ચાલવાનું છે એટલે કચ્છમાં પણ માવઠાની શક્યતાઓ છે પણ હળવા અને છૂટાછવાયા સામાન્ય જાપટા પડે તેવી શક્યતાઓ રહેલી છે એ સાથે સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં કદાચ ભાવનગર બોટાદ અને સુરેન્દ્રનગરના અમુક ભાગો એવા છે કે જેની અંદર હળવાથી સામાન્ય ઝાપટાં પડી શકે છે બીજા વિસ્તારની અંદર એકલ દોકલ સેન્ટરમાં ક્યાંય ઝાપટા પડી જાય તો અપવાદરૂપ રહેશે બીજા વિસ્તારની અંદર બહુ ખતરો નથી હા એક ચોક્કસ છે કે સૌરાષ્ટ્ર પણ વાદળોથી ઘેરાઈ જશે પણ ખાસ કરીને દ્વારકા જામનગર હોય પોરબંદરના વિસ્તાર હોય જુનાગઢ હોય અથવા તો રાજકોટના વિસ્તાર છે એને માવઠાનો બહુ ખતરો હાલ દેખાતો નથી પણ વાદળોથી ચોક્કસ ઘેરાઈ જશે એ ખતરો નથી દેખાતો વધારે પડતા ઘાટા વાદળને કારણે કોઈ જગ્યાએ ઝાપટાઓ પડીએ એ અપવાદરૂપ રહેશે ઓલ ઓવર જોવા જઈએ તો પચીસ છવ્વીસ અને સત્યાવીસ તારીખ આ ત્રણ દિવસ છે એ રાજ્ય માટે આપણે કહી શકાય કે માઠા સમાચાર છે ને ત્રણ દિવસ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડે એવું એક મારું અનુમાન છે આ જે ઝાપટાઓ પડવાના છે એ મેં આપને શરૂઆતમાં જણાવ્યું કે મધ્ય અને ઉત્તર રાજસ્થાનના જે ભાગો છે એના ઉપર મજબૂત એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાનું છે એ સર્ક્યુલેશન બનવા પાછળના કારણ પણ ઉત્તર ભારત ઉપરથી ડબલ્યુડીનું પસાર થવું દક્ષિણ ભારતની અંદર વરસાદી સિસ્ટમ પસાર થવી તમામ પરિબળોને કારણે સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠાના વરસાદ પડે તેવી શક્યતાઓ છે ઘણા લાંબા સમયથી આપણું એક અનુમાન હતું કે ડિસેમ્બરના છેલ્લા સેશનની અંદર કદાચ માવઠું થઈ શકે છે હવે નજીકનો સમય આવ્યો આજે એકવીસ તારીખ થઈ ગઈ છે અને આજે અમારું જે છેલ્લું પ્રિડિક્શન છે એ મુજબ અનુમાન એ આવ્યું છે કે રાજ્યના મેં આપને જણાવીએ એટલા તમામ વિસ્તારોની અંદર માવઠાની શક્યતાઓ રહેલી છે જોકે આ માવઠું છે થોડાક લાંબા દિવસ સુધી આપને પરેશાન કરશે લાંબા દિવસ સુધી એટલા માટે પરેશાન કરશે કે જેવી રીતે આવતીકાલે બાવીસ તારીખથી જ રાજ્યના હવામાનમાં પલટો આવવાનું ચાલુ થઈ જશે મોટા ભાગના વિસ્તારોમાં પલટો આવશે જો કે એમાં એવું પણ બની શકે કે રાજ્યના ત્રીસ ચાલીસ ટકા એવા પણ હોય કે જેમાં કોઈ એક ટકો અસર ન થાય એટલે એ મિત્રોને એમ લાગતું હશે કે પરેશભાઈ કહેતા હતા પણ અમારે તો કોઈ ફેરફાર પણ ન થાય કેમ કે રાજ્યના તમામ વિસ્તારને આ માવઠાની અસર ન થાય ત્રીસ ચાલીસ ટકા વિસ્તાર એવા પણ હશે કે જેને એક ટકોય અસર નહીં થાય પણ બીજા વિસ્તારોની અંદરથી તો આપણે માવઠાના સમાચાર પ્રાપ્ત થશે મને ચોક્કસ ખબર છે એટલે તમામ મિત્રો સાચવજો આ માવઠું થવાનું છે ખાસ કરીને સરકારી તંત્ર અને યાર્ડ યાર્ડમાં જે કાંઈ વ્યવસ્થા કરતા હોય યાર્ડના ચેરમેન સહિતના અધિકારીઓને મારી અપીલ છે ખેડૂતનો માલ અત્યારે યાર્ડમાં પડેલો હોય એ પલળીનો જાય એની પણ કાળજી રાખજો કેમ કે માવઠું થવાનું છે અને માવઠું થયા પછી આપણે દર વખતે ખબર છે કે ખેડૂતનો માલ પલળે છે કોઈનું કશું જતું નથી અંતે નુકસાનીમાં ખેડૂત હોય છે એટલે એવું ન થાય એટલે સરકારી તંત્ર અને યાર્ડને યાર્ડના જે અધિકારીઓ છે એને પણ આ વસ્તુની નોંધ લેવાની છે અને આ જે સિસ્ટમ પસાર થવાની છે આ જે હવામાનમાં પલટો આવવાનો છે એમાં સતત રોજે રોજ અમારી નજર રહેશે અને રોજે રોજ અમે એની આ માહિતી છે એ આપણા સુધી પહોંચાડતા રહેશું થોડા લાંબા દિવસ આ પ્રક્રિયા ચાલશે આવતીકાલે બાવીસ તારીખથી આ હવામાનમાં પલટો આવવાનું ચાલુ થશે એટલે લગભગ અઠ્યાવીસ તારીખ સુધી એટલે કહી શકાય કે છ દિવસ સુધી રાજ્યને આ હવામાનના પલટાનો સામનો કરવો પડશે અને પચીસ છવ્વીસ સત્યાવીસ તારીખમાં માવઠાના ઝાપટાઓનો પણ માર્ગ સહન કરવો પડશે